સુરતના કાપોદ્રામાં યુવકની હત્યાનો ઉકેલાવો છે ભેદ. ક્રાઇમ બ્રાન્ચે જયેશ પાટીલની કરી ધરપકડ. બાઇક ઓવરટેક કરવા બાબતે થઈ હતી બોલાચાલી. આરોપીની બાઇક ઓવરટેક કરતા થયો હતો ઝઘડો. બાઇક ધીરે ચલાવવાનું કહી યુવક પર કર્યો જીવલેણ હુમલો. છાતી પેટના ભાગે છરી મારી સુરેશ ચિત્રોડાની કરી હતી હત્યા. પોલીસ ગિરફ્તમાં ઉભો આ હત્યારો છે કે જેણે એક યુવકની સામાન્ય બોલાચાલીમાં હત્યા કરી નાખી છે. જયેશ પાટીલ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બાઇક ઓવરટેક કરવા બાબતે થઈ હતી બોલાચાલી. આરોપીની બાઇક ઓવરટેક કરતા ઝઘડો થયો હતો. બાઇક ધીરે ચલાવવાનું કહી યુવકે કર્યો હતો જીવલેણ હુમલો. છાતી પેટના ભાગે છરીના ઘા મારી સુરેશ ચિત્રોડાની હત્યા કરી હતી.
બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતા, બોલાચાલી થતા સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે. એ બાબત ના આરોપી 19 વર્ષની ઉંમર છે. એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે.